કુતિયાણા પાલિકાએ બાકી નીકળતા વેરા વસૂલવા માટે કડક ઝુંબેશ હાથ ધરી છે, જેમાં 10 વર્ષથી વેરો નહીં ભરનાર શહેરના નામાંકિત એડવોકેટની ઓફિસને સીલ મારી દેતા બાકીદાર આસામીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. કુતિયાણા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે આકરા નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં આજે શાહી બજારની અંદર એડવોકેટ કે.આર. સોલંકીની ઓફિસને સીલ મારી દેવાયું છે. આ વકીલને 3 વખત નોટિસ ફટકારવામાં આવી હોવા છતાં તેણે નોટિસનો જવાબ ન આપ્યો હોવાનું પણ પાલિકામાંથી જાણવા મળે છે.
11/1/2024 આજરોજ કુતિયાણા શહેરના શાહી બજાર વિસ્તારમાં આવેલ મિલકત નંબર 1390, જે કે.આર. સોલંકીના નામે નોંધાયેલી હોય કુતિયાણા નગરપાલિકામાં, જેમનો અંદાજે 11,746 રૂપિયા વેરો બાકી હોય, છેલ્લા 10 વર્ષથી વેરો બાકી હોય, વારંવાર ટેલિફોનિક, મૌખિક તથા નોટિસ આપીને જાણ કરતા આસામીએ વેરો ભરેલ ન હોય તો આજની તારીખે આ મિલકત અમે સીલ કરેલી છે. આથી કુતિયાણા શહેરની તમામ જનતાને અપીલ છે કે ઘણા લાંબા સમયથી વેરો બાકી હોય, જે આસામીઓ વેરો તાત્કાલિક ભરી જવો, જો નહીં ભરવામાં આવે તો સીલની કાર્યવાહી કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેશો.
કુતિયાણાના ચીફ ઓફિસર કેજી ચાવડાની સૂચનાથી નગરપાલિકાના હાઉસ ટેક્સ વિભાગ દ્વારા આ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નામી વકીલની ઓફિસમાં 10 વર્ષથી બાકી વેરા બાબતે સીલ મારી દેવામાં આવ્યું છે. તેમજ નગરપાલિકાએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે બાકી વેરો નહીં ભરાય તે તમામ મિલકતોને સીલ મારી દેવામાં આવશે, જેથી અનેક આસામીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.